નમસ્કાર તુષાર. હા, નમસ્કાર બિપિન. હા, તો બતાવ, તારી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કેવી ચાલી રહી છે? મારી તો એકદમ સરસ ચાલી રહી છે. તું બતાવ, તારી કેવી ચાલી રહી છે? હા, મારી પણ એકદમ સરસ ચાલી રહી છે. શું તું ધોરણ 8 નું સામાજિક વિજ્ઞાન વાંચે છે? હા, વાંચું છું ને. હા, તો ચાલ, તેમાંથી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પુછાઈ શકે તેવા ઇતિહાસના કેટલાક મહત્વના પ્રશ્નોની ચર્ચા કરીએ. હા, બિલકુલ, ચાલો ચર્ચા ચાલુ કરીએ. હા, તમારો પ્રશ્ન છે, ઈસવીસન 1761ના પાણીપતના ત્રીજા યુદ્ધ બાદ મરાઠા સામ્રાજ્ય કયા કયા રાજવંશોમાં વહેંચાઈ ગયું? હા, તો જવાબ છે, ઈસવીસન 1761ના પાણીપતના ત્રીજા યુદ્ધ બાદ મરાઠા સામ્રાજ્ય સિંધિયા, હોલકર, ગાયકવાડ અને ભોસલે જેવા રાજવંશોમાં વહેંચાઈ ગયું તથા આ રાજવંશો પેશવા એટલે કે સર્વોચ્ચ મંત્રીના નિયંત્રણમાં હતા. તેમજ પેશવાનું મુખ્ય મથક પુણેમાં હતું. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, મરાઠા અને અંગ્રેજો વચ્ચે કેટલા અને કયા કયા યુદ્ધો થયા હતા? હા, તો જવાબ છે, મરાઠા અને અંગ્રેજો વચ્ચે કેટલાક યુદ્ધો થયા, જેમાં પ્રથમ યુદ્ધ ઈસવીસન 1775 થી ઈસવીસન 1782 દરમિયાન થયું, જેમાં સાલબાઈની સંધિ ઈસવીસન 1782માં થઈ તથા આ સંધિ બાદ બંને એકબીજાના ક્ષેત્રો પરત આપવાનું નક્કી કર્યું, જેથી કોઈની હાર જીત ન થઈ. આ ઉપરાંત દ્વિતીય અંગ્રેજ મરાઠા યુદ્ધ ઈસવીસન 1803 થી ઈસવીસન 1805 દરમિયાન થયું, જેમાં વેલેસ્લીએ મરાઠાઓ પર અંગ્રેજોની આણ વર્તાવી. તેના પરિણામ સ્વરૂપ આ યુદ્ધથી ઓડિશા અને યમુનાના ઉત્તરે આવેલ આગ્રા અને દિલ્હીના ક્ષેત્રો અંગ્રેજોના કબજામાં આવ્યા. તથા તૃતીય અંગ્રેજ મરાઠા યુદ્ધ ઈસવીસન 1817થી ઈસવીસન 1819 દરમિયાન થયું, જેમાં મરાઠાની તાકાતને કચડી નાખવામાં આવી તથા પેશવાને પુણેમાંથી હટાવી કાનપુર પાસે બિઠુરમાં પેન્શન આપી મોકલી દીધો. તથા મરાઠા અને અંગ્રેજો વચ્ચેના આ ત્રણ યુદ્ધોને પરિણામે વિંધ્યાચલથી લઈ દક્ષિણના બધા જ ભાગ પર કંપનીની સત્તા સ્થપાઈ. તેથી જ સંપૂર્ણ ભારત પર બ્રિટિશ સત્તાની સ્થાપના થઈ. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ.
હા, તો મારો પ્રશ્ન છે, અંગ્રેજ શાસનના વહીવટી તંત્રમાં નિયામક ધારા 1773 તથા અન્ય ધારાઓ વિશે સમજૂતી આપો. હા, તો એનો જવાબ છે, નિયામક ધારા ઈસવીસન 1773 દ્વારા ભારતમાં ગવર્નર જનરલની નિમણૂક કરવામાં આવી અને સુપ્રીમ કોર્ટની પણ સ્થાપના કરવામાં આવી. તેમજ ગવર્નર જનરલ ભારતના વહીવટી તંત્રનો સર્વોચ્ચ વડો હતો અને તેને મદદ કરવા માટે ત્રણ સભ્યોની પરિષદ નીમવામાં આવી હતી. તે ઉપરાંત ઈસવીસન 1813માં બ્રિટિશ સંસદે સનદી ધારા દ્વારા કંપનીનો વેપારિક એકાધિકાર સમાપ્ત કરી સનદી ધારા ઈસવીસન 1833 અંતર્ગત સંપૂર્ણપણે બ્રિટિશ સંસદના નિયંત્રણમાં મૂકી દીધો. તેમજ સનદી ધારા ઈસવીસન 1833 અંતર્ગત વિશાળ સત્તાઓ ધરાવતા ગવર્નર જનરલની નિમણૂક કરી, જે સંપૂર્ણ ભારત પર કાયદા પણ ઘડી શકતો. અને ગવર્નર જનરલની પરિષદમાં એક કાયદા સભ્યને પણ નીમવામાં આવ્યો. તથા સનદી ધારા ઈસવીસન 1853 અન્વયે બ્રિટિશ સંસદે ઈસ્ટ ઇન્ડિયા કંપની પર પોતાનું પ્રભુત્વ વધારી તેની મોટા ભાગની સત્તાઓ પોતાની પાસે લઈ લીધી. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તો મારો પ્રશ્ન છે, ભારતમાં સનદી સેવાઓ શરૂ કરવાનું શ્રેય કોના ફાળે જાય છે? હા, તો એનો જવાબ છે, ભારતમાં સનદી સેવાઓ શરૂ કરવાનું શ્રેય ગવર્નર જનરલ કોર્નવોલિસના ફાળે જાય છે. તેમજ તેણે કંપનીના કર્મચારીઓને વેપાર કરવા પર પ્રતિબંધ મૂકી ભ્રષ્ટાચાર વિરુદ્ધ નિયંત્રણો મૂક્યા. તથા તેના અન્ય મહત્વપૂર્ણ કાર્યોની વાત કરીએ તો તેણે મહેસૂલ તંત્ર અને ન્યાયતંત્રને જુદા કર્યા, તેમજ કલેક્ટરને સવેતન વ્યવસ્થિત સેવાઓ સોંપવામાં આવી. ખૂબ જ સરસ જવાબ આપ્યો. આજના આ ઇતિહાસના પ્રશ્નો ખૂબ સરસ હતા નહીં? હા, ખૂબ સરસ હતા અને તે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પુછાઈ શકે તેવા હતા. હા, તો ચાલો આજે આપણે જઈએ, કાલે ફરી મળીશું. હા, બિલકુલ, કાલે ફરી મળીશું અને આવા વધુ પ્રશ્નોની ચર્ચા કરીશું. હા, તો ચાલો જઈએ. હા, ચાલો.